મિત્રો, શેણાનું હબ કેવું તો હબ સેન્ટર કેવું સેન્ટર અડાળા ભાલ. કેવા શેણા છે સાહેબ? પાછળ અડાળા ગામ છે, અડાળા ગામ બરોબર બેઠો સુંદર લાઈવ વિડીયો શૂટ કરું. બધે મસ્તિકાના શેણા ઉગ્યા જોરદાર. લોકેશન જો આઈને પછી પાસે જ રહે બરોબર. મિત્રો, ઝાઝા ટાઈમે વ્લોગ લઈને આવ્યો છું. લગભગ 12થી 13 દી 14 દી જેવો ટાઈમ થઈ ગયો અંદાજે. થોડુંક આડું, કારણ કે હમણાં કંઈથી વ્લોગ કંઈ ઉતરવાનો ટાઈમ મળતો નહોતો. મિત્રો, ગાડી રિપેરિંગ કરીને કમ્પ્લીટ હવે કરવીશ ગેરેજ બંધ હવે. કા મિત્ર, મજામાં?
બહુ મજામાં.
જાજા દિવસે તો ભાઈ ધર્મેશ આવ્યો છે વ્લોગની અંદર મિત્રો, બરોબર. જાજા દિવસે જો કે આપણે વચમાં બે ચાર બ્લોગ. જય માતાજી, જય શિવ શક્તિ. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં છે? ન મજામાં તો આપણે બ્લોગ જોતા રહો, મજામાં આવી જશો. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયો મિત્રો. તો થઈ ગયા છે ફ્રેશ અત્યારે જવા માટે લગ્નમાં, બરોબર. મિત્રો, ઝાઝા ટાઈમે વ્લોગ લઈને આવ્યો છું. લગભગ 12થી 13 દી 14 દી જેવો ટાઈમ થઈ ગયો અંદાજે. થોડુંક આડું, કારણ કે હમણાં કંઈથી વ્લોગ કંઈ ઉતરવાનો ટાઈમ મળતો નહોતો. બધું હતું સારું. ચાલો, કંઈ વાંધો નહીં. લગ્નમાં જવા માટે કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, તૈયાર. એટલે બ્લોગમાં આજથી બ્લોગની પાછી શરૂઆત કરી નવા બ્લોગની, બરોબર. સારું ચાલો મિત્રો, હવે થોડુંક ગાડીનું કામ હતું ને તો થોડુંક મેં તો પતાવી દઉં, પછી હું જાઉં. તો ગાડીનું કામ બધું ક્લિયર કરી નાખ્યું, પછી હું તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા જવા માટે. ચાલો, બધું તો ઝાઝા ટાઈમે વ્લોગ આવ્યો છે, બરોબર. એટલે હવે પછીના વ્લોગ ધબધબાટી પાછા કન્ટિન્યુ પહેલાં જ ચાલુ તો રહેશે, બરોબર. એટલે થોડુંક આટલું કામમાં આવી ગયા હતા ને એટલે એવું બધું હતું કે વ્લોગ બ્લોગ કાંઈ શૂટ કંઈ કરતો નહોતો. સારું ચાલો, ફટાફટ નીકળ્યું લગ્નમાં, પછી હમણાં આવતા રહી, બરોબર. મિત્રો, શેણાનું હબ કેવું તો હબ સેન્ટર કેવું સેન્ટર અડાળા ભાલ. કેવા શેણા છે સાહેબ? પાછળ અડાળા ગામ છે, અડાળા ગામ બરોબર બેઠો સુંદર લાઈવ વિડીયો શૂટ કરું. બધે મસ્તિકાના શેણા ઉગ્યા જોરદાર. લોકેશન જો આઈને પછી પાસે જ રહે તો નાના છે આ સાઈડ બધી. બાકી હા, અડાળા ભાલ જો ને એટલા શેણા અઢળક પાકે ને જોરદાર. જ્યારે સિઝન જ્યારે ખળાને એવું ચાલુ ને ત્યારે જોવાનું, ઓહો. તો હું એની પાસે દર વર્ષે લીલા શેણા ખાવા આવું. શેણાનું શાક છે, પછી લીલા શેણા લઈ જઈને મજા મજા કરી ઘરે બનાવી શાક બાક બનાવી. બાકી અહીંયા મજા એવી આવે ને કે આનંદ જ અલગ. અડાળા ભાવ છે, બાકી જોરદાર લોકેશન.
મિત્રો, લગ્નમાંથી વળી ગયા, ગોગલા પગવાયા. તમે લાઈક ક્લિપ એક મસ્તી કરીને લઈ લો. કોટ પાછો ધારણ કરી લીધો, બરોબર. તો હાર્યા હતા, તમે સાઈડમાં ટીંગાડો કરતા. મેં કીધું ભલે હવે ઘડીક લઈ લઈ. મેં કીધું જો નજારો નજારો. સારું હાલો તો હવે ઘરે જઈને ગેરેજ ફૂલ કામનો શોર્ટ છે, બરોબર. અત્યારે એટલે ગેરેજનું કામમાં ધબધબાટી ચાલુ ચાલુ રાખ્યું. મિત્રો, ગાડી રિપેરિંગ કરીને કમ્પ્લીટ હવે કરવીશ ગેરેજ બંધ હવે. કા મિત્ર, મજામાં?
બહુ મજામાં.
જાજા દિવસે તો ભાઈ ધર્મેશ આવ્યો છે વ્લોગની અંદર મિત્રો, બરોબર. જાજા દિવસે જો કે આપણે વચમાં બે ચાર બ્લોગમાં ધમાને નહોતો આવ્યો, કારણ કે હોય બે હારે જ તે, પણ અમુક ફેર હોય ને અમુક ફેર ન હોય. બહાર ગામની ગાડી એક હોમ ડિલિવરી હતી, રિપેર કરવા જવાનું હતું, પણ એ જો કે થોડુંક એને હાલે એવું કહી દીધું હતું. આપણે આ હું જ ગયો તો પછી વળીને ઘરે આવતો રહ્યો. લગ્નમાંથી જઈને પછી પાછો ફોન પહોંચી ગયો તો 5 જ મિનિટ થઈ ત્યાં ભાઈનો ફોન આવ્યો. પછી ભાઈ ગયો કમ્પ્લીટ જેવું તેવું હાલે એવું કહી દીધું. પછી સીધી ગાડી ભાઈ અને બે ગાડીઓ લઈને સીધા આવતા રહ્યા. કમ્પ્લીટ ગાડીની અંદર ટાંકીની અંદર પાણી આવી ગયું હતું અને બેટરીનો પાવર જતો રહેતો ક્યારેક ક્યારેક, ફ્યુઝ કાપી નાખેલા હતા ને એટલે ફ્યુઝના છેડા તે કમ્પ્લીટ કરી નાખ્યું, ગાડી જતી રહી. હવે બધું કરવી ગેરેજ બંધ, કારણ કે ભાઈ મેં જો કે હમણાં કાંઈક વ્લોગ બ્લોગ બધું બંધ હતું. ભાઈ ધમાન હું લાઈવ વ્લોગની અંદર એડ કરું, મજા આવે બધું છે. સારું હાલો મિત્રો, ગેરેજ બેરેજ કરી બંધ ને ઘડી કરીને થવી યુટ્યુબમાં લાઈવ, બરોબર. પછી મજા મજા કરી. અને ઠંડી એક હજાર પડે છે ભાઈ, ભાઈ કોઈ જેટલી ટાઈટ પડવા માંડી છે. હવે શિયાળા એન્ટ્રી મસ્તી કઈને લઈ લીધી. હમણાં કાંઈ માઠા બાઠા ના ગઈ બાગઈ સંભળાઈને તો સારું, બરોબર. હવે હાંકવાના બાકવાના વાવવાના ચાલુ કરવાના છે હવે ટૂંક જ સમયમાં, બરોબર. એક ખેતર તો ક્યાંક નાખ્યું છે, બીજા ખેતરો બધા જેમ વરાપતા જઈશે એમ હાંકતા જઈશું. કમ્પ્લીટ બધું કામ અત્યારે હવે ચાલુ થઈ જશે ખેતીવાડીનું ને એનું. ને હવે પછીના વ્લોગ મિત્રો ખેતીવાડીના જ બને ત્યાં સુધી હવે આવશે ઝાઝા વિડીયો, ખેતીવાડીની ગેર બધું ભેગું મિક્સમાં આવશે ઝાઝું, બરોબર. બધું છે. સારું ચાલો મિત્રો, કરવી ગેરજ બન જઈએ જમવા, જમીન પછી હાલો તમને હમણાં મળું. ચાલો તો continue.
The next day.
Good afternoon મિત્રો, બરોબર. બીજા દિવસના બપોરે વ્લોગ ચાલુ કર્યો છે તો ફરીથી એને વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ખેતર બ્લોગ ચાલુ કર્યો આવ્યા છે આજ ખાતર વાવવા, બરોબર. ખાતર વાવવાનું ચાલુ કરી દીધું હે. લાઈવ ક્લિપ મસ્ત કરીને લઈ લો. ઘડીક હાંક્યું ટ્રેક્ટર મેં, પછી મેં લાઈવ ક્લિપ લઈ લઉં. ઘડીક હાંક ઉતરો ટ્રેક્ટર ઉપર જેઠો હતા, ક્લિપ સરસ મજાની લઈ લો. મેં કીધું પછી વાંધો નહીં. સારું હાલો તો હમણાં પછી મળું.
ચાલો મિત્રો, ખાતર વાવવાનું ચાલુ છે અને મારા મોટા ભાઈ ટ્રેક્ટર હાંકે છે અને હું ઘડીક બેસી ગયો સાઈડમાં. તો મેં કીધું તમે ઘડીક ટ્રેક્ટર હાંકો હવે. તો મેં કીધું હું ઘડીક બેહું ને આરામ કરું. જો મોટ ભાઈ મસ્ત કરીને ટ્રેક્ટર હાંકી રહ્યા છે, ખાતર વાવવાનું ચાલુ છે બધું કંઈ બાગળે બધું વવાતું જાય છે, જાય બધું વાવવાનું બાકી છે. ચાલો મિત્રો, બેઠા બેઠા હું કરું છું આરામ. અત્યારે ભાઈ ટ્રેક્ટર હાંકે છે એટલે મેં ઘડીક બે સાઈડમાં. ચાલો મજા મજા કરવી.
મિત્રો, હું ધમો બે ભાઈ ગાડી લઈને આંટો મારીને અત્યારે આવતા રહ્યા. ગાડીની સર્વિસ ચાલુ હતી, થોડોક પાવરનો પ્રોબ્લેમ હતો ને જોવાનો હતો ને, તો મેં કીધું હાલો ગાડી લઈને તો એટલે એક હાલ લઈ ગયા હતા, તો નોર્મલ સુધારો થયો છે. પછી મેં કીધું બીજો તમને થોડુંક કાર્બેટર જોઈ લેવી, બરાબર? તો ઝટકા ક્યારેક ક્યારેક લે ને, તમે કીધું હારો જોઈ જાય ને પાણીમાં ગાડી મૂકવા.
ચાલો મિત્રો, ભજનમાંથી અત્યારે આવ્યો છું, હજી વાગી રહ્યો છે 1. તો બ્લોગને એન્ડ કરવાનું ભાઈ ભૂલી ગયો, તો તમે લાઈવ બ્લોગને એન્ડ કરી દો. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી લાઈક અને કોમેન્ટ કરી જણાવો. તો મળશું કાલના સરસ મજાના ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી શક્તિ, બાય બાય.